ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું આયોજન કરાયું ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના મૃતસ્થે કેમ્પનું ઉદઘાટન કરાયું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ કચ્છ દ્વારા આદરત ભુજના શ્રી નગર સ્થિત સમસ્ત બ્રહ્મ સમાજ છાત્રાલય ખાતે આયુર્વેદ હોમિયોપેથી નેત્રરોગ ડાયાબિટીસ હરસ મસા ભગંદર યોગ અને ઔષધીય વનસ્પતિ વિષયક વિશાળ આરોગ્ય નિદાન તથા સારવાર કેમ્પ સફળતાપૂર્વક યોજાયો આ કેમનું ઉદ્ઘાટન અને દીપ પ્રાગટ્ય માનનીય ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તથા ટ્રસ્ટી શ્રી સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના માનનીય શ્રી એચ એલ અજાણીના વ્રત હસ્તે કરવામાં આવ્યું કેમમાં મુખ્ય તબીબી શ્રીઓ તરીકે નેત્રરોગ નિષ્ણાંત ડોક્ટર સંજય ઉપાધ્યાય ડાયાબિટીસ નિષ્ણાંત ડોક્ટર નિનાદ ગોર ફિઝિશિયન ડોક્ટર મહેશ અખાણી પંચકર્મ નિષ્ણાંત ડોક્ટર કુંદનબેન ગઢવી હોમિયોપેથી નિષ્ણાંત ડૉક્ટર વાસંતીબેન જાદવ તથા ડૉક્ટર પ્રતીક્ષાબેન પવાર રોગ નિષ્ણાંત ડૉક્ટર પાવન ગોર યોગ નિષ્ણાંત શ્રી સમીરભાઈ સોલંકીને ઔષધીય વનસ્પતિ નિષ્ણાંત શ્રી નિકુંજ ત્રિપાઠી સહિત વિવિધ શાખાના નિષ્ણાંતોએ નિદાન અને સારવાર આપી અને ભગંદર જેવી પીડાઓ માટે ક્ષારસૂત્ર નિષ્ણાંત ડૉક્ટર મેહુલસિંહ ઝાલા ડૉક્ટર દીપેશ ઠક્કર ડૉક્ટર દીપાબેન કાનાણી તથા ડૉક્ટર આશિષ ગજરાએ સલાહ નિદાન તથા સારવાર આપી હતી કેમ્પમાં ડોક્ટર વિનોદ કે નીનામા જિલ્લા આયુર્વેદ અધિકારી કચ્છ તથા વૈદ્ય પંચકર્મશ્રી ડૉક્ટર બરથાબેન પટેલનું માર્ગદર્શન અને સહયોગ પ્રાપ્ત થયો વિવિધ આયુર્વેદિક ઔષધિય છોને પણ ત્યાં નિર્દેશન માટે રાખી તેની ઉપયોગીતા દર્શાવતા પેમ્પલેટ પણ વિતરિત કરવામાં આવ્યા હતા સેવા સહયોગી તરીકે શ્રી સાક્ષીબેન ચૌહાણ શ્રીમતી ક્રિષ્નાબેન ગોર શ્રી શરદ ઠાકર તથા શ્રી અશ્વિન પંડ્યાએ ઉષાભેર યોગદાન આપ્યું કેમ્પમાં બાંભુ તથા આસપાસના વિસ્તારના અનેક લોકો ઉપસ્થિત રહી નિઃશુલ્ક આરોગ્ય નિદાન સારવાર તથા માર્ગદર્શનનો લાભ લીધેલ કેમ્પના સફળ આયોજન માટે ભૂત તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિન્દ્રભાઈ એત્રવાડી તેમજ સમગ્ર તાલુકા ટીમે તમામ તબીબી શ્રીઓ સહયોગી અધિકારીઓ બ્રહ્મ અગ્રણીઓ તેમજ બંધુ ભગીનીઓ અને સેવા સહગીનીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરેલ સમગ્ર કાર્યક્રમનું સંચાલન રીટાબેન ભટ્ટે કરેલ તેવું કારોબારી સભ્ય અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવવામાં આવેલ હતું રિપોર્ટર રમેશભાઈ ભાનુસોલી નલિયાબડાસા કચ્છ